નમસ્કાર, હું ચેતના સોજિત્રા. આજ આપની સમક્ષ હું તમારી એવી સમસ્યાઓનો ઉકેલ લાવી રહી છું જેમાં મા બાપને આજે એક જ ચિંતા સતાવી રહી છે, જેમ કે મારા દીકરા દીકરીનો સંબંધ કઈ રીતે કરવો. તો આજે હું તમને એવી સંસ્થાની મુલાકાત કરાવી રહી છું જેમાં તમારા આપણા સર્વના પ્રશ્નનો ઉકેલ છે, સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ, જેમાં આપણે આજે મળવા જઈ રહ્યા છીએ એમના પ્રમુખ શ્રી મુકેશભાઈ દેસાઈને. તો મુકેશભાઈ દેસાઈ, આજે હું તમને સમાજને લગતા અમુક પ્રશ્નો કરીશ, એ પ્રશ્નોનો ઉકેલ આજે તમારે અમને આપવાનો છે. સૌથી પહેલો પ્રશ્ન કે આ સંસ્થાની સ્થાપના ક્યારે થઈ?
નમસ્તે દર્શક મિત્રો, બેનનો પ્રશ્ન છે સંસ્થાની સ્થાપના ક્યારે થઈ? તો બે હજાર દસની અંદર આપણી આ સંસ્થાને સ્થાપના કરેલી છે. અને સ્થાપના કર્યા પહેલાં અમે એવું વિચારતા હતા કે સંબંધ સેતુ ટ્રસ્ટ ત્યારે કોઈ નામ જ નહોતું. પર્સનલી અમે કોઈ બે વાલીને સાથે રાખી અને કાર્યક્રમ કરતા હતા. મને ત્યારે દુઃખ એ વાતનું હતું કે જે સામસામું જે કરે છે એ કુરિવાજ જે છે એ કુરિવાજ ન થાય અને સમાજની અંદર સારા એવા પાત્ર મળે એવી મારો પ્રયત્ન હતો. એટલે બે હજાર દસમાં અમે આ સ્થાપના કરેલી હતી.
જ્યારે તમે આ સંસ્થાની શરૂઆત કરી ત્યારે તમને કઈ કઈ અગવડતા પડી?
હા, અગવડતામાં તો ઘણા પ્રશ્ન હતા કે માનો કે આજના સમય પ્રમાણે જે સામસામું કરે છે તો એને સિંગલમાં કરવા માટે લોકોને પહેલાં તો વિશ્વાસ નહોતો બેસતો, કારણ કે આજે સમાજની અંદર જે પ્રશ્ન છે કે જે સામસામું કરીને આપણે છૂટા થઈ જઈએ, પણ ત્યારે મને એવું લાગતું હતું કે ભવિષ્યની અંદર એ જે સામસામા કરીને દીકરી અને દીકરા જે દુઃખી થાય છે એ બહુ જ મોટી સમસ્યા હતી. એટલે લોકોને ઝટ દઈને વાતમાં વિશ્વાસ નહોતો આવતો કે ભાઈ અત્યારે કોઈ સિંગલ થતા નથી ને મુકેશભાઈ કહે છે તો આપણે સિંગલ કરશું. એટલે લોકોને મને રિસ્પોન્સ ઓછો આપતા હતા કે ભાઈ એ પોસિબલ નથી તમે કહો છો એ. પણ હું હિંમત ન હાર્યો અને છેલ્લે સુધી બે વાલી વ્યક્તિઓને, વડીલ વ્યક્તિઓને રાખી અને સોસાયટીએ સોસાયટીએ મિટિંગ કરી હરેક વાલીઓને સારો સંદેશ આપ્યો, લોકોના બાયોડેટા લીધા. બાયોડેટા લીધા પછી અમે એને એક ફોર્મ બનાવ્યું. ફોર્મના માધ્યમથી લોકોને અમે સુધી બોલાવતા હતા.
સારું કહેવાય, નહીતર તો આજે તો થોડુંક કામ આપણે ન થાય તો અટવાઈ જઈએ, તો ઘણા લોકો હિંમત હારી જતા હોઈએ છે.
હા, એવા ઘણા પ્રશ્ન હતા કે લોકો આપણને એવું કહેતા હતા કે ભાઈ તમે તમારો ધંધો છોડીને આ શા માટે? પણ કુદરતે કંઈક આપ્યું છે તો અમે સમાજ માટે કંઈક કરવા માટે બંધાયેલા હતા. ત્યારે આ જ પ્રશ્ન આવતા હતા કે ભાઈ એક બે પાંચ દસ બાયોડેટા લઈને તમે થાકી જશો, મુકેશભાઈ અમારે ફોર્મ ભરવું નથી. પણ ત્યારે મને મારા એક ગુરુ જે ગલુડીધામ મંદિરના આજે દેવ થઈ ગયા છે અને ગલુડીધામ મંદિરથી મારા ગુરુ હતા, એમણે એક જ કીધું હતું, બેટા જે શપથ લો એ ચોખ્ખી ઠેઠ લગી પૂરી કરજો. પણ હું હિંમત ન હાર્યો અને એક એક સોસાયટીની મિટિંગો લઈ અને અહીંયા સુધી અમે પહોંચી ગયા છીએ અને આ પ્રશ્નને અમે પણ ઉજાગર કરી દીધો છે.
તમે આ સંસ્થા દ્વારા કેટલા દીકરા દીકરીના લગ્ન કરાવ્યા છે અને તમે કેટલા પરિવાર સાથે જોડાયેલા છો?
બહુ સારી વાત કરી તમે. અમે આ પરિવારમાં છેલ્લા બે હજાર દસથી લઈ અને બે હજાર ચોવીસ સુધીમાં પાંચ હજારથી વધારે દીકરા અને દીકરીઓના લગ્ન કરી થઈ ગયા છે. આનંદની વાત તો એ છે, પરિવાર તો બહુ બધા મળેલા છે, લગભગ દસ હજારથી પંદર હજાર પરિવાર અમારી સાથે કનેક્ટિવિટીમાં અત્યારે જોડાયેલા છે. પણ પાંચ હજારથી પંચાવનસો જે દીકરા દીકરીઓના લગ્ન થયા એનો જે અમે અભિપ્રાય લઈએ છીએ ત્યારે પછી અમને લોકોનો સાથ સહકાર પૂરો મળે છે.
હવે અત્યારે હાલમાં આ સંસ્થાને લઈને તમારી શું અપેક્ષાઓ છે?
હા, અમારી તો એક જ ઈચ્છા છે કે આજના સમય મોંઘવા મોંઘવારીના સમયમાં જે વાલીઓ તકલીફ જેવો અનુભવ કરે છે તો એ તકલીફ ઊભી ન થાય અને લોકોને સારો સંદેશ જાય કે સામાન્ય ખર્ચામાં દીકરા અને દીકરીના લગ્ન થાય. પેલો પ્રશ્ન તો હરેક આ છે. અમે શરૂઆતમાં ગાયત્રીમાં અમે લગ્ન આપતા હતા, જે સગાઈ કરી અને અમે ગાયત્રીમાં લગ્ન આપી દેતા હતા, ત્યારે અમને લોકોનો રિસ્પોન્સ બહુ ઓછો મળતો હતો. દીકરીની અપેક્ષા એવી હતી કે ભાઈ અમારે કંઈક સારા લગ્ન કરવા છે, જીવનમાં એક ફેરું લગ્ન કરવા પણ સારા કરવા છે. અમે ત્યારે સારા વ્યક્તિઓની સલાહ લીધી તો એમણે એવું ગાઈડ કર્યું કે ભાઈ આનું સારું તો એક જ ઉદાહરણ છે કે તમે જાતે આખો પ્રોગ્રામ કરો. એટલે જે દીકરીઓની અપેક્ષા હતી કે અમારે લગ્ન ધામધૂમથી કરવા છે, પછી અમે લગ્ન સમારોહનો એક આયોજન કર્યું બે હજાર બારની અંદર, બે વર્ષ પછી. એટલે અમને એમાં સહયોગ અને સાથ સહકાર બહુ જ મળ્યો દીકરીઓનો. લગ્ન સમારોહ, સમૂહ લગ્ન નહીં, પોતાના ખર્ચે જ અમે લગ્ન કરાવતા હતા. અને લગ્નનો ખર્ચો પણ બહુ બધો નોર્મલ હતો કે એ સમયે તો બહુ ઓછો હતો ખર્ચો. એ સમયે અમે લગભગ બારથી પંદર હજારમાં સગાઈ કરી નાખતા હતા અને ત્રીસથી પાંત્રીસ હજારમાં લગ્ન કરી નાખતા હતા. બે હજાર બારની વાત કરું છું. આજે બે હજાર ચોવીસ છે, તો બે હજાર ચોવીસની અંદર ખર્ચા વધ્યા છે, વ્યવસ્થા વધી છે. એના માટે અમે અત્યારે નોર્મલી ખર્ચો એટલે કે સગાઈની અંદર સો માણસનું જમણવાર, ફાર્મનું ભાડું, મંડપ, માયરા, લાઇટ, ડેકોર એવો બધો ખર્ચો અમે ચાલીસથી પચાસ હજાર ખર્ચામાં લગભગ બધું એમનું આવી જાય છે, સગાઈનો ખર્ચો બેનભાઈ વચ્ચે. બીજો ખર્ચો છે મેરેજનો, તો મેરેજની અંદર અમે એંસીથી નેવું હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. એમાં દોઢસો માણસનું સારું એવું જમવાનું, ફાર્મનું ભાડું, મંડપ, માયરા, લાઇટ, ડેકોરેશન, સંમેલન એવન બધું એમાં પણ આવી જાય છે. આ ખર્ચો બહુ ઓછા બજેટમાં અમે કરીએ, પણ ત્રણ વસ્તુનો અમારો પ્રતિબંધ છે: બેન્ડ વાજા, બગી અને ફટાકડા. આ સમાજની અંદર જે ફટાકડા ફોડી અને પ્રદૂષણ ઉત્પન્ન કરીએ છીએ, તો એને માટે અમે પર્યાવરણ મુક્ત એક અભિયાન આ પણ છે અમારો. બીજું છે ટ્રાફિકની સમસ્યા. હવે માનો કે એક સાથે અમે અઢારથી વીસ કે પચીસ વરઘોડા કાઢીએ તો લોકોને નડતરરૂપ પણ થાય છે અને શેરી ગલીમાં જે જઈએ તો પણ ત્યાં અડચણરૂપ થાય છે. એટલે અમે એક પહેલાં ફોર્મ ભરતા પહેલાં લોકોને એક સંદેશ આપીએ છીએ કે તમારું ફોર્મ અમે સ્વીકારશું, પણ આ ત્રણ વસ્તુ નથી કરવાનું: એક બેન્ડવાજા, બગી અને ફટાકડા. સમાજને આની રિયલમાં જરૂર નથી, તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને એમાં ત્રણ વસ્તુ અમે કેન્સલ કરી છે.
તો હવે આપણે સંસ્થામાં તમે બીજું શું નવું અપડેટ લાવી રહ્યા છો?
હા, નવો અપડેટમાં તો પ્રશ્ન એવો છે કે આજના સમય પ્રમાણે લોકોને કંઈક નવી સુવિધા જોઈએ છે. નવી સુવિધા એવી જોઈએ છે કે સમાજ એક એવા રૂપથી જઈ રહ્યું છે કે ભાઈ અમને સારી ફેસિલિટી જોઈએ છે, લગ્ન સારા છે એથી સારી ફેસિલિટી, એટલે સારા પરિવાર એમાં જોડાવા માટે રેડી છે. તો આવતા સમયમાં અંદર અમે એક એપ્લિકેશનનું આયોજન કર્યું છે કે એપ્લિકેશનના માધ્યમથી નવું ઘરે બેઠા સિલેક્શન કરી શકે. આવું બધું આયોજન છે અમારું.
સારું કહેવાય. તમને શું લાગે છે, અત્યારે સમાજને શેની જરૂર છે?
મેઇન સમસ્યા તો અત્યારે સગાઈને રિલેટેડ મને વધારે દેખાય છે. કોઈ પાસે પાંચ પચીસ લાખ રૂપિયા તો હોય છે, પણ આજની સમસ્યા લગભગ અમે વાલીને મળીને તો એક જ વસ્તુ કહે છે કે મુકેશભાઈ, અમારે બે પાંચ લાખ રૂપિયાની કે દસ લાખ રૂપિયાની ઘટ નથી પડતી, પણ પાત્રને યોગ્યતા, એટલે કે દીકરા દીકરીને યોગ્ય પાત્ર જોઈએ છે, એ બહુ મળવા મુસીબત છે. એટલે મારો અભિપ્રાય એવો છે તમને કે જો સાથ સહકાર હરેક પરિવાર આ સંસ્થાને આપશે ને, તો આ જે સમસ્યા છે ને સગાઈને રિલેટેડ, એ સમસ્યાનું અમે સો ટકા નિરાકરણ લાવશું. આપણે વિચારતા સાથ સહકાર એટલે શું? સાથ સહકાર એવો જોઈએ છે કે તમારા સગા સંબંધીઓ હોય, કોઈ સગાવાલા છે, ભાઈ કુટુંબ છે, એમને એક જ સંદેશ આપવાનો છે કે જે આપણે સામસામી સગાઈઓ કરીએ છીએ એ નથી કરવાની અને સંબંધ સેતુનો કોન્ટેક્ટ કરો, જેથી કરીને જેટલું આપને સિલેક્શન વધારે મળશે, એટલે કે બાયોડેટા વધારે મળશે, તો લોકોમાં પસંદગી વધારે મળશે અને જલ્દીમાં જલ્દી એનું રિઝલ્ટ આવશે. આવી મારી ઈચ્છા છે. હું લોકોને એક જ કહેવા માંગુ છું કે તમે કંઈ ન કરો તો કાંઈ નહીં, પણ તમારા સગાવાલાને, તમારા સગા સંબંધી એટલો મેસેજ આપો કે એ મેસેજ મેસેજના માધ્યમથી આપણે સંબંધ સુધી સુધી લોકો પહોંચી શકે અને અહીંયા સુધી પહોંચે એટલે એનું નિરાકરણ આવશે.
અને જે આપણે સગાઈને લગ્ન કરાવો છો તો એમાં ખર્ચનો મેનેજમેન્ટ કઈ રીતે છે?
હા, મેં આગળ વાત તમને કરી કે ભાઈ, સગાઈની અંદર અમે સો માણસનું જમણવાર, ફાર્મનું ભાડું એ બધું લઈને અમે ચાલીસથી પચાસ હજારનો ખર્ચો થાય છે ને લગ્નની અંદર એંસીથી નેવું હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. એમાં ફાર્મનું ભાડું, દોઢસો માણસનું જમણવાર, આ બધું એમાં અમે લઈ લઈએ છીએ. દાતાઓ તરીકે અમને કોઈ દાન પણ આપતું હોય તો અમે એવું વિચારીએ છીએ કે જે ગરીબ ઘરની દીકરી કે દીકરો હોય અથવા જેને કોઈ મા બાપ નથી, મમ્મી નથી કે પપ્પા નથી, એને કન્યાદાન પેટે તમે આપવા માટે રેડી થઈ શકો છો. પણ અમે એવું વિચાર્યું છે કે અમારું પરમિનન્ટ દર વર્ષે આવા ત્રણ ચાર રાઉન્ડ અમે લગ્નના કરીએ છીએ, તો દાતાઓને દર ખેલે હેરાન કરવા એના કરતાં બેસ્ટ વસ્તુ છે કે અમે પોતાના જ ખર્ચો ખર્ચો ઓછો કરો પણ પોતાનો કરો. આપણે દાતાશ્રી બહુ બધા મળે છે અને દાન દેવા માટે પણ રેડી છે, પણ અમે એવું વિચાર્યું છે ખર્ચો જ ઓછો કરો કે દાતાઓની જરૂર જ ન પડે અને દાતાઓને રાઈટ જગ્યાએ ઉપયોગ કરો કે જેને રિયલમાં જરૂર છે. એટલે અમે આટલી સર્વિસમાં આ છેલ્લા પંદર વર્ષની અંદર અમે લગ્નમાં દાન પેટે કોઈ પાસેથી એક રૂપિયો પણ લીધો નથી. આ અમારું એક સંસ્થાનું મેનેજમેન્ટ છે.
હવે તમે જે અત્યારે સંબંધ કરાવો છો તો એની પ્રોસિજર કઈ રીતની છે?
હા, પ્રોસિજરમાં એવું છે કે આપણી આ ઓફિસ છે સંબંધ સેતુ ટ્રસ્ટની, અહીંયા બે દીકરીઓ અમે બેસાડી છે. તો બે દીકરીઓ રોજે રોજનો દીકરા દીકરીની ઉંમર, હાઇટ, બોડી, એજ્યુકેશન બધું મેચ કરી અને રોજે રોજનું અપડેટ લે છે અને એ લોકો ત્યાં એમને બોલાવે છે કે ભાઈ, આજે દીકરી કે દીકરાને જોવા આવવાનું છે અને એ આપણી સંબંધ સેતુની ઓફિસે મુલાકાત કરે છે. ફર્સ્ટ મુલાકાત અહીંયા ઓફિસે થાય છે. ઓફિસના માધ્યમથી દીકરો અને દીકરી જોઈ લે, એકાબીજાને પસંદ આવે એટલે વાલી સાથે વાતચીત કરીએ, એકાબીજાને ગમી જાય એટલે અમે ઘરે જોણ કરાવીએ છીએ.
અને તમે જે સિંગલ દીકરા દીકરીના સંબંધ કરાવો છો તો એ ફક્ત સુરત ગુજરાતમાં કે તમે સુરતની બહારના બી કોઈ શહેરમાં કરાવો છો?
હા, એવું નથી સુરત પૂરતું, ઓલ ગુજરાત છે, આમ તો ઓલ ભારત છે, પણ હવે કેવું છે કે અત્યારના સમયના આધીન સુરત છોડી સૌરાષ્ટ્રના જેટલા જિલ્લા છે આપણે પાંચથી સાત જિલ્લા, એમાં વધારે અમને નજર પડે છે કે એમાં પ્રોબ્લેમો બહુ બધા છે. તો અમે એક યુટ્યુબ ચેનલ અને એપ્લિકેશનના માધ્યમથી લોકોને એક સંદેશ આપવા માંગીએ છીએ કે તમે જેટલો આ સંદેશને આગળ પહોંચાડશો તો અમને સાથ સહકાર પૂરો મળશે. અત્યારે સૌરાષ્ટ્રના ગામડા છે એમાંથી પણ અમને સારો એવો રિસ્પોન્સ મળે છે. જે દીકરા દીકરીઓના ફોર્મ સૌરાષ્ટ્રમાં બેઠા છે એના પણ અહીંયા અમે ફોર્મ ભરીએ છીએ. ફોર્મ ભર્યા પછી લોકોને એમ થશે કે ભાઈ, અમારે જોવું હોય તો કેમ જોવું? તો અમે એને એક સંદેશ એવો આપીએ છીએ કે તમારું અહીંયા ફોર્મ ભરાશે અને તમે કોઈ દીકરીને પસંદ કરશો અથવા દીકરાને પસંદ કરશો એટલે અમારે અહીંયા દીકરીઓ બેઠી છે, જોશે કે કોમ્પ્યુટરની અંદર બંનેની એકાબીજાની પસંદગી થઈ છે, તો દીકરીવાળાને અમે અહીંયાથી કોલ કરીએ છીએ, દીકરાવાળાને પણ કોલ કરીએ છીએ કે ભાઈ તમારે આ જગ્યાએ જોવા જવાનું છે. દીકરીવાળાને કહે દીકરો તમારી ઘરે જોવા આવે છે. આ અમારી વ્યવસ્થા છે.
ઓકે મુકેશભાઈ, આ તો વાત આપણી ગુજરાતની ને સૌરાષ્ટ્રની થઈ, પણ આજના સમયમાં જોવા જઈએ તો દીકરીઓને પોતાના દેશ ભારત કરતા વિદેશ જવાની માંગ વધુ છે. તો જો વિદેશમાં આપણને આપણા જાણીતા, આપણા લાયક જોતા હોય છોકરાઓ, તો એનું કઈ રીતે પ્રોસિજર છે?
હા બેન, એના પણ ઉકેલ આપણે લાવ્યા છીએ. અત્યારે ઘણા એવી દીકરીઓના ફોર્મ આવે છે કે અમારે આઉટ ઓફ સિટી જવું છે, આઉટ ઓફ કન્ટ્રી જવું છે, તો આપણી એપ્લિકેશનના માધ્યમથી પણ ત્યાં જોઈ શકે છે. એવું નથી કે નહીં જોઈ શકે. આપણા જે દેશ છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, બેંકોક છે, હોંગકોંગ છે, દુબઈ છે, બધા દેશોની અંદર આપણી એપ્લિકેશન ચાલુ છે. માનો કે કોઈ દીકરી કે દીકરો આઉટ ઓફ કન્ટ્રી રહે છે તો એનું ફોર્મ અહીંયા ભરી અને એ ફોર્મને સિલેક્શન કરીને જોઈ શકે છે. એ પણ સુવિધા સારી છે ભાઈ, કારણ કે આજના ટેકનોલોજી યુગમાં આ પ્રશ્ન બધાના છે કે ભાઈ મારે દીકરો જોવો છે કે દીકરી જોવી છે તો મને સગા સંબંધીઓ મર્યાદિત બતાવી શકશે. તો આપણે એપ્લિકેશનના માધ્યમથી એમને હજારોમાં પણ બાયોડેટા બતાવી શકીએ. એવું નથી કે એક બે, એને જેવું જોતું એવું પાત્ર અહીંયાથી મળી જાય છે અને યોગ્ય પાત્ર બી મળે છે. સારા સારા પાત્ર અહીંયા આવે છે કે એ પોતે સિલેક્શન કરી અને એ આગળ વધી શકે છે એમાં.
આજે મુકેશભાઈ, તમારા દ્વારા જે અમારા દર્શક મિત્રો છે એમને ઘણા પ્રશ્નોનો આજે ઉકેલ આવી ગયો છે. તો દર્શક મિત્રો, આજે તમને મેં એવી સંસ્થાની મુલાકાત કરાવી છે જેમાં તમારા ઘણા બધા પ્રશ્નોનો જવાબ તમને મળી ગયો હશે, અને તે છતાં બી જો તમારો કોઈ પ્રશ્ન બાકી રહી જાય છે તો એ અમારી ચેનલના આ કમેન્ટ બોક્સમાં, અમારા વિડીયોમાં કમેન્ટ બોક્સમાં તમે તમારો પ્રશ્ન લખીને મોકલજો. આવતા વિડીયોમાં અમે તમારા પ્રશ્નોનો જવાબ જરૂરથી આપશું. અમારો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો કે કેવો લાગ્યો. અને બીજી વસ્તુ એ કે આ વિડીયો તમારા થકી જેટલા લોકોને જશે એટલા લોકોને જાણવા મળશે કે રિયલમાં આ સંસ્થા શું કામ કરે છે, અને જ્યાં જે માતા પિતા અટવાય છે ને એમના દીકરા દીકરીના સંબંધને લઈને, તો શાયદ એમના પ્રશ્નનો જવાબ એમને મળી જશે. તો મહેરબાની કરીને આ વિડીયો બની શકે એટલા તમારા દરેક તમારા ફ્રેન્ડ સર્કલમાં મોકલવાની કોશિશ કરજો. નમસ્તે.